હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 10 મિનિટમાં ઓછા તેલમાં કોબીનો નવો નાસ્તો, બહુ ટેસ્ટી એવું. તમે કોબીની cutlets પણ કહી શકો, એકદમ ચટપટી ટેસ્ટી એવી અને ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ચોપરમાં આપણે 3 લીલા મરચાં, તમે ઝીણા ઝીણા ટુકડા કરી કે પછી પેસ્ટ કરીને પણ લઈ શકો, કે તીખાશ તમને જોવે એ રીતે લીલા મરચાં લેવાના છે. સાથે મેં નાની કોબીનો અડધો ભાગ લીધો છે. તમે જો કપથી મેજર કરો તો 2 કપ જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી કોબી તમારે લેવાની છે. તો ચોપરમાં આ રીતે હું ઝીણી ઝીણી કોબી કરી લઈશ. તમે મિક્સર જારમાં પલ્સ કરી ઓન ઓફ ઓન ઓફ પાણી ન નીકળે એ રીતે તમારે ચોપ કરી લેવાની. તો આ રીતે કોબીને મેં ચોપરમાં ઝીણી ઝીણી કરી લીધી. હવે આપણે એમાં 1/4 કપથી 1/3 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એને પણ આપણે સાથે સાથે ચોપ કરી લેશું. તો આ રીતે કોબી એકદમ ઝીણી ઝીણી ચોપ થઈ ગઈ, પાણી પણ ન નીકળ્યું. અને અહીંયા મોળા લીલા મરચાં લેવાના કે મરચાંનું પ્રમાણ ઓછું રાખવાનું, જો બાળકોને પણ તમે દેવાના હોય તો. તો આ રીતે ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરેલી બધી સામગ્રીઓને એક બોલમાં લઈ લઈશું. એમાં 1.5 ટીસ્પૂન મીઠું પહેલાં આ રીતે ઉમેરી દઈશું, એટલે કોબીમાં થોડું પાણી થશે તો આપણે એ સાથે સાથે બાઇન્ડિંગમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. હવે બાફેલા બટેટા, તો 1.25 કપ જેટલા મેં 2 મોટા બાફેલા બટેટાને છાલ ઉતારી મેશ કરી ઉમેરી દીધા. સાથે 1/4 કપ જેટલું પનીર, તો એ પણ મેં ઘરે જ બનાવેલું છે. તો મેં બટેટાને પહેલેથી બાફીને રાખ્યા હતા અને પનીર પણ ઘરે બનાવેલું પડ્યું હતું, તો એ મેં ઉમેરી દીધું. એક ચીઝ ક્યુબ આ રીતે ખમણીને ઉમેરી દઈશું. તો પનીરથી પ્રોટીનનો ભાગ આવી જશે, બટેટા બાઇન્ડિંગ આપશે અને ચીઝ બહુ સારો એવો ટેસ્ટ આપશે. 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1થી 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર કે પછી સ્વાદ પ્રમાણે આપણે લાલ મરચું ઉમેરી દઈશું. તો તીખું તમારે કેટલું બનાવવું છે એ પ્રમાણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બટેટા, પનીર, ચીઝ અને મસાલો ઉમેર્યા એટલે એકદમ સારી રીતે બધી સામગ્રીઓ મિક્સ થઈ ગઈ. બટેટા છે ગરમ ગરમ હોય ત્યારે જ મેશ કરી લેવાના, એટલે એમાં પાણીનું પ્રમાણ બિલકુલ નહીં થાય. હવે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને બાઇન્ડિંગ માટે આપણે કોર્નફ્લોર કે પછી તમે ચોખાનો લોટ પણ વાપરી શકો. તો અત્યારે મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેર્યો. હવે જો બટેટામાં પાણીનો ભાગ વધારે હોય તો તમારે કોર્નફ્લોર કે ચોખાનો લોટ વધારે પણ ઉમેરવો પડે. મને અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન જેટલા કોર્નફ્લોરની જરૂર પડી અને આપણું આ મિશ્રણ છે તો ડ્રાય એવું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું રેડી થઈ ગયું. હવે હથેળીઓ પર આપણે તેલ લગાવી દઈશું. તો પહેલાં તેલ લગાવવું જરૂરી છે, નહીં તો ચીપકશે. પછી આ રીતે તમે ટિક્કી જેવો શેપ આપી શકો આ રીતે. તો આ રીતે પણ કટલેટ કે તમે ટિક્કી પણ કહી શકો, એ રીતે પણ બનાવી શકો. પણ હું આ રીતે આપણે જે કટલેસનું મોલ્ડ આવે તો જે હાર્ટ શેપનું છે એ મારા પાસે છે, તો હું એ શેપ આપી રહી છું. પછી હલકું આ રીતે આંગળીઓથી પ્રેસ કરી હથેળીમાં તમારે કટલેટને લઈ લેવાની, સરખો થોડો શેપ આપી દેવાનો અને તૈયાર છે. એ જ રીતે આપણે બીજી બધી કટલેટ પણ બનાવી લઈશું. તો આ રીતે મોલ્ડ ભરી દેવાનું, સાઇડ્સ વધારાની કાઢી લેવાની અને હલકું જો તમને લાગે કે ચીપકે છે હાથ પર તો તમારે તેલ લગાવવાનું કે પછી કોર્નફ્લોર કે ચોખાનો લોટ વધારે પણ ઉમેરી તમે આ રીતે શેપ આપી શકો છો. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું કોબી તમે લીધી હોય એટલે બટેટા અને બધી સામગ્રીઓ તમે ઉમેરો પછી એને બહુ રહેવા દેવાનું નહીં. જો તમે એને થોડીવાર પડ્યું રહેવા દેશો તો પાણીનું પ્રમાણ થશે, પછી તમે કટલેટ નહીં વાળી શકો. હવે આ રીતે મેં કોર્નફ્લોર લીધો છે, બહારથી ક્રિસ્પી બને એટલા માટે. તો આ રીતે તમારે કોર્નફ્લોરથી આ રીતે કટલેટને થોડી કોટ કરી લેવાની, પ્રોપર શેપ આપી દેવાનો. તો આ રીતે આપણે બધી જ કટલેટને કોર્નફ્લોરમાં આ રીતે ડીપ કરી હલકું પાતળું એવું કોટિંગ આપી દઈશું. બહુ વધારે પડતો કોર્નફ્લોર નથી લેવાનો, હલકું કોટિંગ આવે એટલું જ. અને આ સ્ટેપ ઓપ્શનલ છે, નહીં તમે કોટિંગ કરો તો પણ એકદમ ક્રિસ્પી એવી થઈ જશે. હવે આપણે ઓછા તેલમાં તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મેં નોનસ્ટિક પેનમાં લઈ લીધું. તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે કટલેટ છે એ જેટલી આવે એટલી કડાઈમાં, તો પોળી કડાઈ લેવાની એટલે ઓછા તેલમાં પણ બધી જ ક્રિસ્પી એવી કટલેટ તમારી થઈ જશે. મીડિયમ હાઈ ફ્લેમ પર 1થી 2 મિનિટ જેવું થવા દઈશું. આ રીતે તેલ કડાઈમાં આપણે આ રીતે ફેરવતા રહેશું એટલે બધી જ કટલેટ પર એકસરખું તેલ જશે અને એકદમ સારી એવી ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે મેં 1થી 2 મિનિટ, લગભગ 1.5 મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર થવા દીધું. પછી આ રીતે આપણે એને ફ્લિપ કરીશું અને એ જ રીતે બધી કટલેટને ફ્લિપ કરી બીજી સાઈડથી પણ ક્રિસ્પી એવી કરી લઈશું. તો આ રીતે તો આ કટલેટને ડીપ ફ્રાય કરવાની જરૂર નહીં પડે, આપણે બધી સામગ્રીઓ કૂક થયેલી જ લીધી છે એટલા માટે તમારે એને ફ્રાય કરવાની ત્યારે શેલો ફ્રાય જ્યારે કરો તો મીડિયમ ફ્લેમ મીડિયમ હાઈ જેટલી ફ્લેમ તમે રાખશો એટલે 3એક મિનિટમાં કટલેટ તમારી બે સાઈડથી, તો જો જરૂર લાગે તો 1 મિનિટ વધારે પણ તમે એને ક્રિસ્પી કરી શકો. ગોલ્ડન બ્રાઉન જેવી બે સાઈડથી થઈ જાય એટલે ટિક્કી તમારી બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવી અને બહુ ટેસ્ટી એવી બની રેડી થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં બધી સાઈડથી એકદમ પરફેક્ટ એવી કરી લીધી. હવે આપણે એને કિચન પેપર પર કે એક પ્લેટમાં કાઢી લઈશું અને બચેલા તેલમાં જ બધી જે બીજી ટિક્કી છે એ હું શેલો ફ્રાય, તો આ રીતે આપણે એને શેકી લઈશું. તમે એકદમ તેલ વગર પણ ગોલ્ડન કરી શકો, જો તમારે એકદમ ઓછા તેલમાં બનાવવી હોય તો પણ બનાવી શકો. તો તમે જોઈ શકો છો, ક્રિસ્પી ગરમ ગરમ kobi ni cutlet, કોબીનો નાસ્તો બની તૈયાર થઈ ગયો. ટમાટો કેચઅપ સાથે કે પછી લીલી ફુદીના ધાણાની ચટણી સાથે તમે એને સર્વ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં કે સાંજે નાની નાની ભૂખ માટે કે દાલ રાઈસ બનાવો તો સાઈડમાં આ બનાવી શકો. તો જો ક્યારેય તમે કોબીની કટલેસ નાની નાની ભૂખ માટે જો તમને લાગે કાંઈ ઝટપટ બનાવવું હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ઝટપટ બની જાય એવી કોબીની કટલેસની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.